ગુજરાતમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. આ બધાની વચ્ચે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા આદિવાસીઓના વિકાસના મુદ્દાને લઈને એક હુંકાર કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમના દ્વારા જે તે વાત કરવામાં આવી છે તે વાતને લઈને સૌથી પહેલા તો chaitar vasava શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગૃહ સમક્ષ નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈજી બજેટ લઈને આવેલા છે, એમાં મારા વિચારો રજૂ કરું છું. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડનું માન્ય નાણામંત્રીજી બજેટ લઈને આવ્યા છે, ત્યારે રાજ્યની મધ્યમ વર્ગના લોકો હોય, વંચિતો હોય, આદિવાસી હોય, યુવા વર્ગ હોય, બધાની એક મીઠ માન્ય અધ્યક્ષશ્રી આ બજેટ પર હતી, આશા હતી, અપેક્ષા હતી. યુવાનોને આશા હતી માન્ય અધ્યક્ષશ્રી કે બેરોજગારો છે તો અમને સરકારી વિવિધ ક્ષેત્રોની જે પણ ભરતીઓ પેન્ડિંગ છે એ ભરતીઓ થશે, અમે સરકારી નોકરીનું જે પણ લોકોએ સપનું જોયું એમને નોકરી મળવાની અપેક્ષા હતી. એવું ક્યાંય આ બજેટમાં થયું નથી માન્ય અધ્યક્ષશ્રી. માન્ય અધ્યક્ષશ્રી, આઉટસોર્સિંગ કર્મચારીઓ છેલ્લા ઘણા વર્ષોથી અનેક રજૂઆતો કરે છે. આપણે ગ્રામ પંચાયતથી લઈને સચિવાલય સુધી, એ તાલુકા પંચાયત હોય, મામલતદાર હોય, આરોગ્ય વિભાગ હોય, તમામ જગ્યાએ આઉટસોર્સિંગ કર્મચારીઓથી કામ લેવામાં આવે છે અને એમાં એજન્સીઓ નક્કી કરવામાં આવે છે. માન્ય અધ્યક્ષશ્રી, એજન્સીઓ દ્વારા જે નક્કી કરેલા પગાર ધોરણ પણ આપવામાં નથી આવતા અધ્યક્ષશ્રી, એમનું શોષણ કરવામાં આવે છે. અમને આશા હતી યુવાનોને કે આઉટસોર્સિંગ પ્રથા પણ દૂર થશે. એવી રીતે મહિલાઓને પણ અપેક્ષા હતી માન્ય અધ્યક્ષશ્રી, જેમ બીજા રાજ્યોમાં, જેમ કે દિલ્હીમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવવા માટે, બનવા માટે એમણે ત્યાં પણ વચનો હતા, મેનિફેસ્ટોમાં હતું, અમે પાંચસો રૂપિયાનો ગેસનો બાટલો આપીશું. ગુજરાતની જનતાને પણ અપેક્ષા હતી કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને આપણે મત આપીએ છીએ તો અમને પણ પાંચસો રૂપિયાનો ગેસનો બાટલો મળશે, મહિલા સન્માન રાશિ તરીકે પચીસો રૂપિયા મળશે, એવી રીતના વૃદ્ધ પેન્શન તરીકે બે હજાર રૂપિયા મળશે. પણ નાણામંત્રી શ્રીના આ અંદાજપત્રમાં એવો ક્યાંય ઉલ્લેખ નથી. માન્ય અધ્યક્ષશ્રી, હું આદિજાતિ વિકાસ વિભાગની વાત કરું, ગત વર્ષની સરખામણીમાં સાતસો ને છેતાલીસ કરોડનો વધારો કર્યો છે. મેં માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય નાણામંત્રી શ્રીને આભાર વ્યક્ત કરું છું કે એમણે આદિજાતિ માટે બજેટ વધાર્યું છે. પણ માન્ય અધ્યક્ષશ્રી, જે પણ આદિજાતિ માટેનું બજેટ આવે છે, જેમ કે ન્યૂ ગુજરાત પેટર્નમાં પણ આ વખતે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાનો વધારો કર્યો છે. એવી રીતે આદિ આદર્શ ગ્રામ હોય, વનબંધુ કલ્યાણ યોજના બે અંતર્ગત પણ છેલ્લા બે હજાર એકવીસ થી લઈને બે હજાર પચીસ સુધી એક લાખ કરોડ રૂપિયા આપવાની જોગવાઈ છે. બહુ સારી વાત છે માન્ય અધ્યક્ષશ્રી, આદિવાસી પણ સમાનતાની ધારામાં આવે. પણ માન્ય અધ્યક્ષશ્રી, જે પણ બજેટ અહીંથી બનીને આદિવાસી વિસ્તારોમાં આવે છે એની સાથે એનજીઓ, કોન્ટ્રાક્ટરો મધમાખીની જેમ આવે છે. માન્ય અધ્યક્ષશ્રી, હું આ વર્ષની ગુજરાત પેટર્નમાં ત્રીસ કરોડનું અમારું આયોજનમાં હમણાં ગત મહિનામાં અમે બેઠા હતા માન્ય અધ્યક્ષશ્રી, અમારી પાસે પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહ પરમારજી પણ એમની અધ્યક્ષતામાં બેઠક થઈ માન્ય અધ્યક્ષશ્રી. અમે સરપંચો પરથી આયોજનો લીધા, તાલુકા જિલ્લા સભ્ય, અમે ધારાસભ્ય, એમપી શ્રી બધાએ બેહીન સર્વાનુમતે મંજૂર કરીને રાજ્ય કક્ષાએ મોકલ્યા માન્ય અધ્યક્ષશ્રી. અમારા એક પણ કામ કોઈ પદાધિકારીના આવ્યા નથી, બધા કામો બિનજરૂરી એનજીઓના કામો ત્યાં મંજૂર થઈ જાય છે. કહેવાનો મતલબ માન્ય અધ્યક્ષશ્રી, કરોડો અબજો રૂપિયાના બજેટ રાજ્ય અને કેન્દ્ર સરકારના બને છે, અમે ના નથી કહેતા. આદિવાસી વિસ્તાર ઉત્થાન થાય, વિકાસ થાય, સરકારો પ્રયાસ કરે જ છે, પણ ક્યાંક ને ક્યાંક એમાં જે છેવાડાના માનવી સુધી પહોંચવું જોઈએ તે પહોંચતું નથી. માન્ય અધ્યક્ષશ્રી, એનજીઓ હોય, કોન્ટ્રાક્ટરો હોય, બિનજરૂરી યોજનાઓ ત્યાં મૂકી દેતા હોય છે અને બિનજરૂરી યોજના આજે આટલા આઝાદીના આટલા વર્ષોમાં જો એ ગ્રાન્ટનો સદુપયોગ થયો હોય તો હું ચોક્કસ માનું છું કે આદિવાસીનો વિકાસ થઈ જશે. માન્ય અધ્યક્ષશ્રી, બજેટમાં માન્ય નાણામંત્રીશ્રીએ કીધું છે કે નર્મદાનું પાણી ઉત્તર ગુજરાત, કચ્છ અને નર્મદા સૌરાષ્ટ્રમાં અમે પહોંચાડીશું. આપના માધ્યમથી મારી વિનંતી છે, રજૂઆત પણ છે કે નર્મદાનું પાણી આદિવાસીઓને પણ મળે એના માટે પણ ઉદ્વહન સિંચાઈ યોજના, કેનાલ, નહેરની વ્યવસ્થા કરવામાં આવે. એ આપના માધ્યમથી કિસાન સૂર્યોદય યોજના પણ હાલના ગામડાના વિસ્તારમાં દિવસે વીજળી નથી મળતી.
આપનું પ્રવચન પૂરું થાય છે. માન્ય સભ્ય શ્રી જનકભાઈ તરવાડી.
માન્ય અધ્યક્ષશ્રી, એટલે
જે પ્રમાણે તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે એ પ્રમાણે કે આદિવાસીઓના જેટલા પણ મહિલા છે, ખેડૂતો છે, તે દરેક લોકોનો વિકાસ થવો હવે ખૂબ જરૂરી છે. એટલું જ નહીં, તેમના દ્વારા બીજા પણ અનેક એવા મુદ્દાઓ છે જે વિષયને લઈને વાત કરવામાં આવી છે અને ખાસ કરીને જે પ્રમાણે આપણે તેમને સાંભળીએ એ પ્રમાણે તેમના દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે વિવિધ સરકારી વિભાગોમાં ખાલી જગ્યાઓ ભરવામાં આવે, આઉટસોર્સિંગ, તેની સાથે ફિક્સ પગારદારો, ગ્રામ પંચાયતથી લઈને સચિવાલય સુધીના કર્મચારીઓનું શોષણ કરવાનું બંધ કરવામાં આવે તેવો પણ chaitar vasava દ્વારા સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમના દ્વારા એમ પણ કહેવામાં આવ્યું હતું કે આદિજાતિ વિકાસની ગ્રાન્ટ છે તેમાંથી એનજીઓ છે, એજન્સીઓ છે અને અધિકારીઓ દ્વારા જે બારોબાર થતા બિનજરૂરી કામોના આયોજનો છે તેને પણ બંધ કરવામાં આવે. એટલે જે પ્રમાણે chaitar vasavaનો આદિવાસીના વિકાસને લઈને જે હુંકાર કરવામાં આવ્યો છે એના ઉપરથી સાફ પણ એવું લાગી રહ્યું છે કે તેમના દ્વારા સરકારને એક રજૂઆત કરવામાં આવી છે અને જો આ રજૂઆતનો સ્વીકાર નહીં કરવામાં આવે તો કદાચ આગામી દિવસોમાં chaitar vasava કાયદાકીય પગલાં ભરી શકે છે તેવું પણ હવે સામે આવી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.